જામનગરમાં એક મહિનામાં હત્યાનો ચોથો બનાવ બન્યો છે. જામનગરના હાપાખારી વિસ્તારમાં રહેતા વાલસુર ધનરાજભાઈ ઉર્ફે દાદાભાઈ વીરના યુવાન ભાઈ વિત્સુરને બાવરીવાસમાં રહેતા આરોપી સુનિલની બહેન સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રેમ સંબંધની પરિવારને જાણ થતાં યુવતીના તેની જ જ્ઞાતિના યુવાન સાથે લગ્ન કરી દેવામાં આવ્યા હતા. જોકે લગ્ન થયા બાદ પણ સંબંધ ચાલુ રાખ્યા હતા, જેનો ખાર રાખી શખ્સે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. યુવતી અને યુવક નિયમિત ફોન પર વાત કરતા હતા. આ સંબંધની જાણ નૈનાના સસરા પક્ષમાં થઈ જતા પરિવારમાં ઝઘડાઓ શરૂ થયા હતા. આ બાબતને સમાજ લેવલે લઈ જઈ વિત્સુરને પોતાની જ્ઞાતિ લેવલે આરોપી સુનિલના પરિવાર સાથે સમાધાન થયા હતા. આ સમાધાન થયા હોવા છતાં આરોપી સુનિલ ચેતનભાઈ ડાભીના મગજમાંથી વિત્સુર અને બહેનના સંબંધો જતા ન હતા. આખરે એ પ્રેમ સંબંધનો અંત લઈ આવવા આરોપી સુનિલે વિત્સુરને પતાવી દેવાના ઈરાદે ખૂની ખેલ ખેલ્યો હતો. વિત્સુર તેના મિત્રો સાથે હાપા ખારી બાવરીવાસ લાલુભાઈની દુકાન પાસે ઊભો હતો, ત્યારે આરોપી સુનિલ ડાભી ત્યાં છરી લઈને ધસી આવ્યો હતો અને વિજસુર કંઈ વિચારે તે પૂર્વે જ આરોપીએ વિજસુરને જમણા પડખાના ભાગે છરીનો એક ઘા મારી દીધો હતો. આ એક ઘાથી વિજસુરના શરીરમાંથી લોહીના ફુવારા છૂટ્યા હતા અને ત્યાં જ ઢળી પડ્યો હતો. આ બનાવના પગલે આરોપી ત્યાંથી નાસી છૂટ્યો હતો. દરમિયાન ગંભીર હાલતમાં યુવાનને જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર મળે તે પૂર્વે જ તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના ભાઈ વાલસુરે આરોપી સુનિલ સામે ભાઈની હત્યા નિપજાવવા સંબંધે પંચકોશી એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ અંગે વધુ માહિતી રાજેન્દ્ર દેવધા ડીવાયએસપી સાહેબશ્રીએ જણાવી હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હાપા વિસ્તારમાં ગઈકાલના રોજ એક મર્ડર થયેલ, જેમાં વિસુ ધનરાજભાઈ કરીને ચારણનું મર્ડર થયેલ છે. એ મર્ડર થતાં એમના ભાઈ શ્રી વાલસુરભાઈ નાઓએ ગઈકાલ રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ, જે ફરિયાદની વિગત જોતાં આ કામના સામાવાળા સુનિલભાઈ ચેતનભાઈ ડાભી નાઓએ તેમની બેન સાથે આ જે મરનાર છે એને પહેલાં સંબંધો હતા ને એ અનુસંધાને પહેલાં સમાધાન પણ થયેલ અને એ સમાધાન બાદ આ છોકરોને લાગી આવતા અને આ સામાવાળા છોકરા એમને ધ્યાન પર આવતા મરણ જનાર એકદમ જોવાઈ જતા એના પર છરી વડે હુમલો કરીને એક ઘા છાતીના નીચેના ભાગે મારતા મરણ જનારનું મરણ થયેલ છે. આ કામે આરોપીની હાલ શોધખોળ ચાલુ છે અને વધુ તપાસ પંચકોશી એ બી ડિવિઝનના પીએસઆઈ કરી રહ્યા છે.
અગાઉ પણ એ બાબતે કંઈક સમાધાન માટે બોલાવવામાં આવ્યા હતા કે?
ફરિયાદની વિગત જોતા ફરિયાદની અંદર જ દર્શાવેલ છે કે આ કામના સામેવાળા સુનિલભાઈ છે, એમને પરિવાર સાથે ફરિયાદી પક્ષની બેઠક થયેલ છે 3 મહિના પહેલાં અને બેઠકમાં બંનેને સમાધાન થયેલ છે એવું જાણવા મળે છે.